દામિની બેન, હા, તમને તો તાવ છે,
હા, છે તો.
તો ચાલો આપણે દવાખાને જઈ આવીએ.
ના આવે.
શું ના આવે? આટલો બધો તાવ છે અને દવા નહીં લાવીએ તો પછી તાવ વધી જશે.
હા, છોડો ભાભી, તાવ જેવી બાબતમાં દવાખાને કોણ જાય?
અરે, આ તાવ જેવી બાબત એટલે તમને આ બધી નાની વાત લાગે છે? માણસ તાવમાં મરી પણ જાય છે, ખબર છે ને? એટલે ના, તમે ઊભા થાઓ.
હા, કહ્યું ને તમને એકવાર, મારે નથી જવું. દસ દિવસ અહીંયા રોકાવાની છું ને તો શાંતિથી રોકાવા દો મને.
પણ
વચ્ચે વચ્ચે ડબડબ કરવાની કોઈ જરૂર નથી. અને એમ પણ તમે અત્યારે મને હોસ્પિટલ લઈ જશો, પછી પછી પાછળથી મને જ સંભળાવશો ને કે તમને દવાખાને લઈ ગયા હતા, મારા બેનબા પાછળ મારે એટલા પૈસા વાપરવા પડ્યા, એટલા પૈસા વપરાઈ ગયા. એના કરતાં તો સારું છે કે હું આરામ કરીશ ને એટલે મને સારું થઈ જશે.
પણ મેં તમને ક્યારેય સંભળાવ્યું નથી. હા, તમારા આ તમારા મનના શબ્દ છે, હું શું કામ સંભળાવું? અને જો આ તમારા ભાઈ કામ માટે બહાર ગયા છે તો પછી એ મને આવીને કહેશે કે મારી બેનને આટલો બધો તાવ હતો છતાં પણ તું એને હોસ્પિટલ ન લઈ ગઈ.
અચ્છા, એટલે તમને મારા તબિયતની કોઈ ચિંતા નથી? હું બીમાર છું એનાથી તમને કોઈ લેવા દેવા નથી, પણ ચિંતા છે તો એ વાતની કે મારા ભાઈ ઘરે આવશે ને તમને તમને સંભળાવશે, તમને ખીજાશે.
ના ના, મારો કહેવાનો મતલબ એમ નથી દામિની બેન. મારો કહેવાનો મતલબ એ છે કે એમને એવું થશે કે હું તમારું ધ્યાન નથી રાખતી. પણ
તો જેવું હોય ને એવું દેખાઈ જ આવે ભાભી. ધ્યાન નથી રાખતા તો નથી રાખતા ને. સરખું ખાવા પીવાનું નહીં આપ્યું હોય મને, નહીં ધ્યાન રાખ્યું હોય એટલે જ તો તાવ આવી ગયો ને.
હા, એ તો ખાવા પીવાનું તો હું તમને ટાઈમે કહું જ છું ને, પણ તમે તમારા મોબાઈલમાંથી ઊંચા હો તો જ સમયસર જમવા બેસો ને.
ખાવાનું તો બનાવો છો ને, પણ એક વાત મને નથી સમજાતી, એટલા વર્ષોથી તમે ખાવાનું બનાવો છો તો પણ તમને ખાવાનું કેમ બનાવાય એ આવડ્યું નહીં? અરે, ટેસ્ટ નામની તો કોઈ વસ્તુ જ નથી હોતી.
પણ જે જે રીતે તમારા ભાઈને રસોઈ ભાવે છે એ રીતની જ બનાવું છું, એમાં કાંઈ ફેરફાર નથી કરતી.
ક્યાં જાય મારા ભાઈ બિચારા? સવારના સાંજે ઘરે આવે છે, ભૂખ્યા હોય, થાકી ગયા હોય, એમને તો જેવું આપો ને એ ખાઈ લે. અને એમ પણ મારા ભાઈનું તો પહેલેથી એવું જ છે, હાલશે ચાલશે ને ફાવશે. ક્યારેય કોઈ વસ્તુની કમ્પ્લેન નથી કરી એમને. તમે જાઓ ને, મને આરામ કરવા દો.
ના, હું એમ નહીં જાઉં. પહેલાં તમને હોસ્પિટલ લઈને જઈશ અને તમારે દવા લઈશ અને પછી તમે આરામ કરશો ને પછી મને જીવને શાંતિ થશે.
ખોટી જીદ ના કરો ભાભી. તમને કહ્યું ને એકવાર, મારે હોસ્પિટલ નથી જવું એટલે નથી જવું.
જીદ હું નહીં પણ દામિનીબેન તમે કરી રહ્યા છો. આટલો તાવ હોવા છતાં પણ તમે કેમ સમજતા નથી?
તમે કેમ નથી સમજતા? એકવાર કહ્યું ને કે એટલો તાવ આવે છે મને, તો છોડી દો ને મને મારા હાલ પર. શું કામ ને ખોટી જીદ કરો છો? હેરાન કરો છો તમે અત્યારે મને. હું આરામ કરીશ ને એટલે સારું થઈ જશે.
મને લાગે છે કે તમે મારી વાત નહીં માનો. મારે તમારા ભાઈને જ કહેવું પડશે.
હા, તમારે જેને કહેવું હોય એને કહી શકો છો, જાઓ, પણ અત્યારે મને એકલી છોડી દો.
ઠીક છે.
તમને શું લાગ્યું કે હું તમને એમનામ જવા દઈશ એમ? હાથ સાચો મોકો છે, મોકાનો લાભ તો ઉઠાવવો જ પડશે ને. હવે તમે જુઓ, હવે અડધી કલાકમાં ભાઈ આવતા જ હશે. ભાઈ આવે ને એની પહેલાં હું બીજા રૂમમાં સૂઈ જાઉં.
દામિની,
અરે ભાઈ,
દામિની, આ શું થયું તને?
કંઈ નહીં, થોડોક
અરે તને તો થોડો નહીં વધારે તાવ આવે છે, પણ તું અહીંયા કેમ સુધી? અંદરના રૂમમાં ન સુવાય?
છોડો ને ભાઈ.
અરે છોડો એટલે અંદર સુવાય ને તારે, કોઈ ના પાડી તને?
ભાઈ, ભાભી ભાભીએ મને અહીંયા સૂવાનું કહ્યું છે. હું તો અંદરના રૂમમાં જ સૂતી હતી, પણ ભાભીએ એવું કહ્યું કે અહીંયા મારે સાફ સફાઈ કરવી છે, તમે બહાર જઈને સૂઈ જાઓ.
લે, તો એણે તને અહીંયા મોકલી દીધી અને કે તારી સાફ સફાઈ મહત્ત્વની છે કે આ હું મહત્ત્વની છું? આ બીમારી વધી જાય તો
છોડો ને, એમનું ધ્યાન નહીં રહ્યું હોય ભાભીનું.
હું છોડે. અને તું દવાખાને ગઈ હતી? કેટલો તાવ છે.
જાવું હતું દવાખાને, કેમ કે આ તાવ મને અસહ્ય થઈ રહ્યો છે હવે. મેં ભાભીને કહ્યું પણ હતું, પણ
પણ શું જે હોય કે મને. હું કીધું તારે ભાભીએ?
ભાભીએ એવું કહ્યું કે આ તાવ જેવી બાબતમાં હોસ્પિટલ થોડી જવાનું હોય.
શું?
હોસ્પિટલ જઈએ એટલે ખોટા ખર્ચા થાય, પૈસાની બરબાદી થાય, પૈસા વપરાઈ જાય. એટલે મેં તો કહ્યું કે પૈસા તમારે ક્યાં કમાવા પડે છે, મારા ભાઈ કમાય છે ને. અને છતાંય જો તમને એવું લાગતું હોય તો હું પૈસા આપું, મારી પાસે પૈસા છે, મને દવાખાને લઈ જાઓ. પણ તોય ભાભી ના માન્યા.
તારી ભાભી તો કેવી છે કોણ જાણે, એને કઈ હું તું તારા બાપની ઘરેથી પૈસા લાવીશો તે ના પાડે છે.
જવા દો ને, એમને એવું હોય કે થોડી બચત કરીએ.
તારી ભાભીને તો છે ને હવે હું લાફે લાફે ઝીકી નાખી.
ના ના ભાઈ, તમે
એ સમજે છે હું એના મનમાં?
તમે મારા કારણે ઝઘડો ના કરશો ભાભી સાથે, નહીં તો ભાભી પાછા આવીને મને જ બોલશે.
અરે નહીં, ઝઘડવું તો પડશે જ, એને કહેવું જ પડશે. આજે તને દવાખાને લઈ જવાની ના પાડે છે અને કાલે એમ કહે કે હવે દામિની બેના ઘરમાં જ ન હોવા જોઈએ, એટલે તું મારી બેન છો.
પણ પછી ભાભી મને બોલશે ને કે તમારા કારણે તમારા ભાઈએ મારી સાથે ઝઘડો કર્યો, એને કરતાં રહેવા દ્યો ને.
અરે બોલે હે નહીં, અને વધારે જો એ ડબ ડબ કરે ને તો કહી દઉં જા તારે બાપની ઘરે વહી જા, આ કે મારે જરૂર નથી.
ભાભી જતા રહેશો તો તમે શું કરશો અને મારું શું છે? હું તો અહીંયા દસ દિવસ રોકાવા આવી છું, હમણાં જતી પણ રહીશ.
અરે હું છે ને બાયડી વગરની જિંદગી કાઢી નાખી, બાકી મારે બેન તો જોવે જ, બેન પહેલાં મારે. એ તો કાલ સવારે આવી અને તું તો આપણે બે જન્માસ્તવી, એક માની કોખમાં જન્માસ્તવી, તને કેમ હું ભૂલી શકું?
પણ ભાભી આવું કેમ કરી રહ્યા છે? મને તો એ જ નથી સમજાતું. તમારી સામે તો બહુ મીઠા બનીને રહી છે, બહુ મીઠી મીઠી વાતો કરે છે.
એને છે ને આ નળંદ ખટકે છે, એને એમ છે કે જો આ નળંદ આ ઘરમાં આવશે ને તો મારું બધું લઈ જાહે, પણ એને ખબર નહીં હોય કે હજી નળંદનો ભાઈ હજી જીવતો બેઠો છે.
હવે તમારા તમારી આ માલ મિલકત લઈને હું ક્યાં જવાની છું? મારા તો ઓલરેડી લગ્ન થઈ ગયા છે, મારી પાસે ભગવાનનું આપેલું બધું જ છે, મારે આમાંથી કંઈ નથી જોઈતું.
એ એ બધું બેન હું સમજુ છું, પણ આ તારી ભાભી સમજવા જોઈએ ને, ક્યાં છે એ?
અંદરના રૂમમાં હશે કાં તો કિચનમાં હશે.
હા, અને તું કહેતી હતી કે દેવાંગ દસ દિવસમાં આવવાના છે, તો એના કંઈ સમાચાર છે? એની તબિયત પાણી હારા? એને ફોન કર્યા કરજો પાછી.
હા, એમાં એવું છે, મેં કાલે જ ફોન કરવાની કોશિશ કરી હતી પણ મીટિંગમાં હતા ને એટલે વાત ન થઈ. હું વાત કરીને તમને જણાવું.
જો જે હોય ને એ મને સાચું કહેજે હો, બીજું કાંઈ નથી ને ઊંધા ચીતું કાંઈ?
ના ના, કંઈ જ નથી.
સારું.
હવે જુઓ તમે ભાભી, ભાઈ આવી રહ્યા છે, બરાબરનો મેથી પાક આપશે.